હાય ગાઈઝ, આજે આપણે એક અલગ ટાઈપની મીઠાઈ તૈયાર કરીશું કે તમે કદાચ ક્યારેય બનાવી હશે કે નહીં હોય. બિલકુલ આપણે એક નવા વસ્તુની સાથે એમને તૈયાર કરીશું અને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ, અલગ જ એમનો ટેસ્ટ આવશે. તો એમના માટે થઈ અને આપણે જે ડ્રાયફ્રૂટ એની અંદર લેવાના છે એમને આપણે આ રીતે ઘીની અંદર શેકીને લેશું એટલે એ છે એમનો ટેસ્ટ છે એકદમ સરસ ક્રન્ચી અને ક્રિસ્પી એવો અને એકદમ ઘીની જે સુગંધ કહીએ એ ઓરિજિનલ સુગંધની સાથે આપણી મીઠાઈ છે રેડી થશે. તો એમના માટે થઈ અને તમારી પસંદગીના તમે કોઈપણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અત્યારે મેં અખરોટ અને બદામ લીધા છે. બાળકો અખરોટને ખાવાનું થોડું ઓછું પસંદ કરતા હોય, પણ આપણે આમની અંદર એડ કરી અને બાળકોને ખવડાવી દેશું તો એમને પણ ખ્યાલ નહીં આવે. તો લગભગ મેં એમને 1.5થી 2 મિનિટ માટે એક ચમચી ઘીની અંદર ફ્રાય કરી લીધા છે. તો એ ખૂબ જ સરસ ફ્રાય થઈ ગયા છે, એમનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. અને બસ આપણે એટલા એમને ફ્રાય કરી અને વધુ 1 ટેબલ સ્પૂન જેટલું ઘી છે એ કઢાઈની અંદર એડ કરી અને સારી રીતે મેલ્ટ થવા દેશું. ને ત્યારબાદ એક વાટકીનું આપણે માપ રાખીશું. તો એ વાટકી, નાનકડી વાટકી ભરી અને મેં સૂજી લીધો છે, રવો જે એકદમ ફાઇન આવે છે એ લીધો છે. અને એક એ જ બાઉલ ભરી અને ચોખાનો જે ઝીણો લોટ આવે છે એ લોટ લીધો છે. આ મીઠાઈની અંદર ચોખાના લોટનો ટેસ્ટ છે એકદમ સરસ આવે છે, કારણ કે આ બે વસ્તુનું કોમ્બિનેશન કરી અને તમે ક્યારેય મીઠાઈ બનાવી છે કે નહીં એ મને ચોક્કસથી કમેન્ટ કરજો, કારણ કે એમનો ટેસ્ટ છે ખરેખર ખૂબ જ સારો આવે છે. અને હવે ચોખા એવી વસ્તુ છે કે એ કોઈ પણ લિક્વિડ છે એને ઝડપથી એબ્ઝોર્વ કરી લે છે. તો આપણા ઘીને પણ બિલકુલ દેખાતું બંધ થઈ ગયું હતું, તો એમની અંદર મેં 1 ટેબલ સ્પૂન ભરી અને ઘી એડ કર્યું છે અને એમને હવે આપણે શેકવાનું છે. અને આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવીશું અને વાસણ આપણું થોડું તળિયેથી જાડું હોય ને એ થોડું ખાસ ધ્યાન આપવાનું, જેથી કરી અને મીઠાઈનો કલર છે એ પણ સરસ રહેશે અને ટેસ્ટ છે ને એ પણ સારો આવશે. કારણ કે જો નીચેથી દાજી જશે તો ટેસ્ટ છે એ થોડો ખરાબ થઈ જશે. તો ખાસ વાસણ છે એ જાડું લેવાનું અને શક્ય હોય તો આપણે સ્ટીલના વાસણનો ઉપયોગ કરી અને આપણી મીઠાઈ છે એ તૈયાર કરીશું. તો કન્ટિન્યુ ચલાવવાનું છે અને આપણો કલર પ્લસ એમની સુગંધ છે એ તમને કહેવા લાગશે કે આપણી મીઠાઈ તૈયાર થઈ છે કે નહીં. ટૂંકમાં ઘરની અંદર આપણે જે લોટ શેકાશે, જેવી રીતે આપણે સૂજીનો હલવો કરતા હોય એને કેવી રીતે ઘરની અંદર સુગંધ પ્રસરી જાય, બસ એ રીતની સુગંધ આવે ત્યાં સુધી આપણે એમને શેકવાનું છે. અને હવે જે આપણે ડ્રાયફ્રૂટ લીધા હતા એ ડ્રાયફ્રૂટને એક મિક્સી જારની અંદર લઈ અને એમને વાટી લીધા છે. અને જો તમને વધારે ક્રન્ચી ટેસ્ટ ગમતો હોય તો ખાંડણી દસ્તાની મદદથી એમને અધકચરા વાટીને પણ લઈ શકો છો, અથવા તો તમે એમના મોટા મોટા ટુકડા કરી અને એ રીતે પણ આમની અંદર એડ કરી શકો છો. પણ મારા બાળકોને થોડું ઓછું પસંદ છે અખરોટને, એટલે એમને ખવડાવવા માટે થઈ અને મેં શક્ય એટલો ફાઇન પાવડર કરી લીધો છે. અને હવે આપણે આમને કન્ટિન્યુ ચલાવીશું અને મેં તમને કીધું હતું એ મુજબ કે એમનો કલર ચેન્જ થવા લાગે તો લગભગ આપણે એમને 4થી 5 મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું ને એટલે તમે જુઓ એમનું કલર છે, એમનું ટેક્સચર છે એ બધું જ ચેન્જ થતું તમને દેખાતું હશે. થોડી વારમાં તો એકદમ જ ઘીને એ છોડવા લાગશે અને એકદમ ફ્લફી એ રીતનું આપનું એમનું જે મીઠાઈનું ટેક્સચર છે એ થવા લાગશે. પણ આપણે તો એમનો કલર છે એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એમને કૂક કરવાનું છે. એટલે આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે અને સારી રીતે શેકી લેવાનું છે. અને જો તમને મિત્રો અત્યાર સુધીનો મારો વિડીયો કંઈક અલગ લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે જુઓ, એમની અંદર એ જ બાઉલ ભરી અને મિલ્ક પાવડર એડ કર્યો છે અને હવે તમે એનું ટેક્સચર જુઓ, બિલકુલ જ તમને લાગશે કે આમાંથી મીઠાઈ કઈ રીતે તૈયાર થશે. પણ આપણે આગળ એક વસ્તુ એવી એડ કરીશું જેથી કરી અને એમનું ટેક્સચર બિલકુલ ચેન્જ થઈ જશે. અને હવે આપણે જે આ ડ્રાયફ્રૂટ લીધા હતા એ એમની અંદર એડ કરી દઈશું અને બધું જ આપણું મિશ્રણ છે એમને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને બિલકુલ કોરું એવું કહી શકાય કે નથી ઘી દેખાતું કે નથી કશું જ આમની અંદર, પણ એમ છતાંય આપણી મીઠાઈ છે એકદમ જબરદસ્ત તૈયાર થશે. તો આપણે એક ચમચી જેટલું ઘી એડ કરવું હોય તો આપણે કરી શકીએ છીએ. અને હવે આને આ રીતે જ સારી રીતે ઘીને એમની સાથે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અને ગેસની ફ્લેમ બંધ કરી અને ત્યારબાદ મેં એમની અંદર એ જ બાઉલ ભરી નાનું ગોળનો પાવડર એડ કર્યો છે. જો તમારી પાસે ગોળનો પાવડર અવેલેબલ ના હોય તો બિલકુલ ટેન્શન ફ્રી રહ્યો, કારણ કે આપણે જે નોર્મલ ગોળ ખાતા હોઈએ છીએ ને એ ગોળનો પણ તમે આમની અંદર ઉપયોગ કરી શકો છો. અને ગોળની જગ્યાએ તમારે મધનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો છો. અને તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે એને લિક્વિડ ફોર્મમાં ટૂંકમાં આપણે જે સિરપ કરીએ, શુગર સિરપ ચાસણી લઈએ તો એક તારી ચાસણી લઈ અને એ પણ તમે એમની અંદર એડ કરી શકો છો. અને એમની અંદર થોડો એલચી પાવડર એડ કર્યો અને હવે એડ કરીશું એકદમ ગરમા ગરમ દૂધ. હા, માત્ર 2થી 3 ચમચી જેટલું જ તમે આમની અંદર દૂધ એડ કરશો અને બસ એમને આપણું વાસણ એટલું જાડું છે ને કે એ દૂધ છે ને એ બિલકુલ ઝડપથી એબ્ઝોર્વ થઈ જશે, આમની અંદર તમને બિલકુલ લાગશે નહીં. અને ગરમ વાસણને કારણે દૂધ પણ એમની અંદર સારી રીતે કૂક થઈ અને મિશ્રણને એકદમ જ મિક્સ કરી અને કહી શકીએ ને કે જે લોંદા જેવું મિક્સર એવું આપણું જો તૈયાર થઈ ગયું છે. અને ખાસ એમને આપણે ડીશમાં લઈ લેવાનું છે, જેથી કરી અને શું થશે કે એની કુકિંગ પ્રોસેસ છે ને એ અટકી જશે અને વધારે કઠણ નહીં થાય. તો હવે આપણે આપણી મીઠાઈ છે એકદમ જ રેડી થઈ ચૂકી છે. તો આપણે એમના નાના નાના બોલ બનાવી શકીએ. તમારે એમના પીસીસ કરવા હોય તો પ્લેટની અંદર ઘી લગાડી અને એમાં પણ તમે કરી શકો છો. અને હવે કોપરું પાવડર મારી પાસે છે તો એમની અંદર કોપરું પાવડર આપણે આ રીતે રગદોળી લેશું અને બસ આપણે મિશ્રણને સારી રીતે આ રીતે હલાવી આપણા બોલને અને બધા જ બોલ આમાંથી રેડી કરી લેશું. અને આ રીતે આપણે બધા જ બોલ છે એકદમ ઝટપટ, બિલકુલ ઓછા ખર્ચવાળી, બિલકુલ ભેળસેળ વગરની ઘરની મીઠાઈ કે તમે ગમે ત્યારે ખાઈ શકો. બાળકોને કંઈ સ્વીટ ખાવાની ઈચ્છા થઈ હોય અથવા તો કાંઈ તમારે ઘરની અંદર કોઈ પણ પ્રસંગ હોય, પૂજા હોય તો એમાં પણ તમે પ્રસાદના રૂપે પણ તમે આ લઈ શકો એવી ઝટપટ ઘરમાં જ રહેલા સામાનમાંથી બિલકુલ ઓછા ખર્ચવાળી મીઠાઈ છે તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો તમે નીચે આવતા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરી લેજો, જેથી કરીને મારા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મારા દર્શક મિત્રો સુધી પહોંચતી રહે. Thank you.